રાજ્ય સરકારના દિવાળીના વેકેશન લઈને સ્પોર્ટ્સ પરિપત્ર છે અઠ્યાવીસ ઓક્ટોબર થી સત્તર નવેમ્બર સુધીનો દિવાળીના જાહેર વેકેશનનો પરિપત્ર છે ત્યારે રાજકોટની નેવું ટકા ખાનગી શાળાઓએ લગભગ છ તારીખ શાળાઓ શરૂ કરી દીધી છે ત્યારે વિદ્યાર્થીઓની અમને અઢળક ફરિયાદો આવી છે કે ભાઈ અમને શાળાઓએ ફોર્સફુલી બોલાવવામાં આવે છે ખરેખર રાજ્ય સરકાર એક તરફ વેકેશનનો પરિપત્ર કરતો હોય તો એનું જિલ્લા શિક્ષણ અધિકારી અમલીકરણ કરવાની જવાબદારી છે ખરેખર રાજકોટના શાળા સંચાલકોની એવી દાદાગીરી વધી છે કે જિલ્લા શિક્ષણ અધિકારીને ઘાટતા જ નથી અને જિલ્લા શિક્ષણ અધિકારીને ઓફિસ ની બહાર નીકળવું જ નથી પરમ દિવસે તમને સૌને ખ્યાલ છે કે મોદી સ્કૂલ લે વિદ્યાર્થીએ શૈક્ષણિક બોધને કારણે આભાત કર્યો છે અને સોસાઇટ મોટમાં સ્પષ્ટપણે લખ્યું છું કે ભાઈ હું શૈક્ષણિક બોધ ને કારણે હું આભાત કરું છું વિદ્યાર્થીઓ એક તરફ શિક્ષણની રીતના માનસિક એની ઉપર બહુ છે ત્યારે વિદ્યાર્થીઓને માનસિક ત્રાસની અંદર ની કેમ બહાર આવું એ આપણા સૌની જવાબદારી બને અમને વિદ્યાર્થીઓની ફરિયાદના આધારે અમે આવ્યા છે અમને ખબર છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણના હિતરતા જ શાળાઓ એ બોલાવે છે પરંતુ તમે બોલાવી બોલાવી એકબીજા શૈક્ષણિક સંસ્થાઓની હરીફાઈમાં બાળકોને શા માટે તમે પીસી રહ્યા છો બાળકોને રાજ્ય સરકાર વેકેશન આપે તો વેકેશન તમે આપો વાલીઓ તો એમના બાળકને ભણાવવા માંગ્યા છે પણ ખરેખર અમને અમને મેસેજ કરીને છે ખૂબ જ દુઃખદ છે અમે બાળકોને સામે જોઈ ને જે આવ્યા છે વાલીઓને ખરેખર આ સારું નહીં લાગે રાજકોટની નેવું ટકા સ્કૂલો આજથી ચાલુ થઈ ગઈ છે ગઈકાલે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પુરાવા આપ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારીને દર દિવાળીએ શાળા સંચાલકો કવરો પહોંચાડી દે છે મેદાનમાં નહીં આવે મેદાનમાં વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે અમે જિલ્લા શિક્ષણ અધિકારી ખરેખર એક બંગડી પહેરીને ઓફિસ ની અંદર બેઠા છે એમનું આ કામ નથી અમે ગઈકાલે અમારી ફરજ નિભાવી છે આજે અમુકી બધી સ્કૂલોમાં હલ્લાબોલ કરી છે રાજ્ય સરકાર એક જ અપીલ કરીએ ભાઈ તમે વેકેશન જાહેર કરો તો અમલીકરણ કરાવો અથવા તો વેકેશન રદ કરી દો જિલ્લા શિક્ષણ અધિકારી બંગડી પહેરીને ઓફિસમાં બેઠા રહે છે ફિલ્ડ ઉપર ઉતરતા નથી એસી ચેમ્બરમાં બેઠા રહે છે